એવો કોઈ પેદા જ નથી થયો, સમજ્યા? એટલે કોઈ પણ જાતની લાલચમાં કે પ્રલોભનમાં આવતાની. ઓનલાઈન ફ્રોડ દિવસે ને દિવસે આવે છે. પેલા
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ પરિવાર, તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો પાછળ વિડીયોની ઘણી કમેન્ટ આવી હતી કે ખજૂરભાઈ અમદાવાદની અંદર ઇવેન્ટો કરે છે તો બતાવો. તો આગળના વિડીયોમાં આપણે ઇવેન્ટ પણ જોઈ છે, બે ઇવેન્ટ એટેન્ડ કરી છે અને સરસ મજાનો તમે સાથ અને સપોર્ટ આપ્યો છે ને આજે ત્રીજી ઇવેન્ટમાં આપણે જઈએ છીએ ખજૂરભાઈની. તો બસ આ વિડીયોની અંદર એક જ ચેલેન્જ છે કે 200 કમેન્ટ અને 1000 લાઇક આવશે તો આપણે નેક્સ્ટ વ્લોગમાં ખજૂરભાઈના ઘેર જઈશું. ખજૂરભાઈનું ઘર ક્યાં આવ્યું છે પૂરું બતાવવાનું છે. તો બસ તમે બન્યા રહેજો ને. હવે આપણે અહીંથી સીધા પહોંચીએ છીએ ખજૂરભાઈની ઇવેન્ટમાં.
ચોરાઈ ગયા. એટલે અહીંયા પણ ખિસ્સા ખાતરોથી સાવધાન રહેજો અને જે ખિસ્સા કાતરે છે એ તમામ લોકોને પણ હું વિનંતી કરીશ કે પ્લીઝ આવું કરશો નહીં, કેમ કે આપણે સેવા સાથે જોડાયેલા છીએ અને આ બધા લોકો મારી સાથે જોડાયેલા છે. એટલે મારી સાથે જે જોડાયેલું હોય એનું કોઈ દિવસ ખોટું થવું જોઈએ નહીં. એટલે ખીચા ખાતરુને આ મંચ પરથી વિનંતી કરું છું કે પ્લીઝ એવું કરશો નહીં. સમજી જાય તો સારું છે. બાકી લાલાભાઈ હું કહું છું તળાજાને જોઈને
બોલો, તળાજાને જોઈને ઓલા જો બ્લુ શર્ટ વાળા ભાઈ કેટલા મસ્ત પલાઠી વાળે.
આને કહેવાય શિસ્ત. આમ જુઓ કેવા બેહી ગયા પલોઠી વાળીને.
વાહ વાહ.
જોરદાર તાળી થઈ જાય એની માટે.
ખજૂરભાઈ, એક તમારું સોંગ થઈ ગયું.
કયું?
જાનુ મારી.
જાણો ગાહો ને, પણ હારે પાછો ડિસ્કો કરવો પડશે તમારે, કરશો ને? અને ધક્કા મૂકી કોઈ મારશે નહીં. વગાડો જાનો મારી રીસાણી.
કોઈ ધક્કા મુક્કી નહીં કરે.
મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા. અરે દીકુ મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા. બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી. બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી. મનમાં એ મૂંઝાણી. જાનુ મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા. જાનુ મારી રીસાણી છે બપમ બપમ ગાડી લેવા.
ગાડી ગાડી કેમ કરે, ગાડી શું ચીજ છે, ગાડીથી વાલી મને જાનુડી. હું છું જાનું તારા પ્રેમનો દીવાનો, પાગલ થઈને તારી પાછળ ફરવાનો, પાછળ ફરવાનો. તારા માટે માન છે, તું તો મારી જાન છે, તારા માટે માન છે, તું તો મારી જાન છે, તું મારા કાળજે રાણી, જાનુ મારી નિશાની છે, બાપા બાપા ગાડી લેવા. હે જાનુ મારી નિશાની છે, બાપા બાપા ગાડી લેવા. નાની નાની વાતમાં હોય નારી જીવનની જેમ તને રાખું હું સાજણા. તારું તો જાનું મને સગળું રે ધ્યાન છે, તારા માટે તો જાન કુરબાન છે, જાન કુરબાન. તું મારો પ્યાર છે, દિલનું ધબકાર છે, તું મારો પ્યાર છે, દિલનું ધબકાર છે, તું મારા દુનિયાની રાણી, જાનુ મારી નિશાની છે, બાપા બાપા ગાડી લેવા. અરે જાનુ મારી નિશાની છે, બાપા બાપા ગાડી લેવા. જાનુ મારી નિશાની છે, બાપા બાપા ગાડી લેવા, ગાડી લેવા. ભાઈ, મોજ આવી કે? ભાઈ, તળાજામાં તો અમને મોજ આવે, કેમ કે આ તળાજા છે જેણે હંમેશા લોકોને સપોર્ટ કર્યો છે, લોકોને ખરા ટાઈમે લોકો સાથે ઉભા છે. તમને બધાને ખબર છે કે તમે એક વાત દિલથી કહો કે તમે મને શું કામ પ્રેમ કરો છો એનું કારણ ખબર છે તમને?
કદાચ નહીં ખબર હોય ઘણાને, પણ તમે મને એટલા માટે પ્રેમ કરો છો કે હું તમારી સાથે કનેક્ટ છું. તમારા સુખમાં, તમારા દુઃખમાં કલાકાર હંમેશા એવો જ હોવો જોઈએ. કેમ કે હું કોઈ પણ પોસ્ટ નાખું તો લોકો એનામાંથી કાંઈક શીખે કે કોઈ વસ્તુ ઇમ્પ્રેશન કે નાના યંગસ્ટરો મને જે ફોલો કરતા હોય છે, તો હું સારી વસ્તુ નાખું છું તો લોકો સુધી પહોંચે છે ને એમાંથી યંગસ્ટરો કંઈ શીખે છે અને લોકો સુધી પહોંચાડે છે. અને હરેક કલાકારોને વિનંતી કરું છું કે હંમેશા આપણે એકબીજાના ટચમાં રહેવું છે. અને બીજું ખાસ કે ગુજરાતમાં અત્યારે 218 ઘર બનાવ્યા છે, તમારા આજુબાજુના ગામડામાં પણ, અને કામ ચાલુ જ છે. અને એક વાત જરૂર કહીશ કે જ્યાં સુધી કામ કરતા રહીશું, ગુજરાતીઓ માટે તન મન અને ધનથી ખડે પગે ઉભા રહીશું. બાકી તમારો સપોર્ટ છે જ. અને આપણી યુટ્યુબમાં બે ચેનલ છે, તમને ખબર છે કઈ? ઓહો, બહુ ડાયા ભાઈ, આઈ લવ you Talaja. યુટ્યુબમાં આપણી બે ચેનલ છે, એક છે ખજૂરભાઈ અને બીજી છે ખજૂરભાઈ બ્લોગ્સ. અને આજે ખાસ એક અનાઉન્સમેન્ટ કરવા માંગુ છું તમામ લોકોને, આજે વિડીયો ઉતારે છે, જરૂર તમારા પોસ્ટમાં કે ગમે ત્યાં મૂકજો આ, કે અત્યારે ઓનલાઈન ફ્રોડ ભયંકર થઈ રહ્યો છે. બેંક ક્યારેય કોઈને પાસવર્ડ નથી આપતી કે એટીએમ નથી આપતી. ફોન પર તમને ફોન કરીને કે ભાઈ તમારું ફલાણું બિલ બાકી છે કે તમારું એટીએમ પાસવર્ડ અમને બોલો, તો યાદ રાખજો કે બેંકમાં કોઈ પણ જાતની આવી ટ્રાન્ઝેક્શન થતી નથી. એટલે ફોન પર કોઈ પણ વહીવટ થાય તો એ વસ્તુ માનવી નહીં. બીજું કે તમને કોઈ પ્રલોભન આપે કે આટલા પૈસા ડબલ થઈ જશે કે આમ હોય તો આમ થઈ જશે, મહેરબાની કરીને, કેમ કે આપણી ગુજરાતની જનતા બહુ ભોળી છે, લોકોની વાતમાં જલ્દી આવી જાય છે. તો તમામ લોકોને કહેવાનું, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો તો ઓનલાઈન ફ્રોડથી બહુ સાવધાન રહેજો. ખાસ બેંક ડિટેલ છે, તમને કોઈ ઘણીવાર પ્રલોભન આપે કે ભાઈ 50,000 રૂપિયાની પેન્સિલ લો તો તમને 3 લાખ મળશે, એટલે કોઈ લાલચમાં આવતા નહીં. નહીં આવો ને? બાકી તમને કોઈ ફોન પર એમ કહે કે ભાઈ આ તમે 2000 ભરો તો તમને 80,000 રૂપિયા મળશે, તો એવો કોઈ પેદા જ નથી થયો, સમજ્યા? એટલે કોઈ પણ જાતની લાલચમાં કે પ્રલોભનમાં આવતાની. ઓનલાઈન ફ્રોડ દિવસે ને દિવસે આવે છે. પેલા ખુલ્લેઆમ આવીને ચોરી કરી જતા નહીં, હવે ઓનલાઈનમાં કન્વર્ટ થયું છે. એટલે તમામ લોકોને ખાસ કહેવાનું કે કોઈની વાતોમાં આવશો નહીં. બાકી તમારો પ્રેમ હંમેશા છે, સપોર્ટ કરતા રહેજો. એક સાથે બધા બોલશું જય શ્રી કૃષ્ણ. જોરથી બોલો.
લાલાભાઈ, હું કયો?
જય શ્રી કૃષ્ણ.
હાલો, પ્રેમ ભાવ દેતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો. હવે અહીંથી સીધો જ આવશું હું વિસાવદર. બપોરે ખાઈ લઈ, અરે સોરી, હા ઉના કાલ હતો વિસાવદર. આ બધું હમણાં ભૂલાઈ જાય, બદામ ખાવાનું ઓછું કર્યું. ઓહો.
ખજૂરભાઈ માટે ખાસ સ્પેશિયલ ગિફ્ટ લઈને આવ્યા છે. એમની ઓહો, અદ્ભુત ફોટોગ્રાફ, ક્યાં બાત હે, વાહ તળાજા વાહ. હા, બધાને બતાવ્યું ભાઈ, બધાને બતાવ્યું, બધાને બતાવ્યું. ઓ
ભાઈ, આ તમારા બધાનો પ્રેમ છે, તમારા બધાનો સપોર્ટ છે. બાકી હંમેશા કહું છું, મારી એક લાઈન હતી કે આજે મારી ચેનલ અવળી છે, મોટી થાતા વાર નહીં લાગે. અને આજે જો કે એકાએક ગુજરાતની નંબર 1 યુટ્યુબ ચેનલ એટલે ખજૂરભાઈની. I love you guys. આજે હું જે કાંઈ પણ છું તમારા બધાના પ્રેમ, તમારા બધાના આશીર્વાદના લીધે છું. અને કલાકાર તો છું પણ તમારા બધાના દિલમાં છું, એ બહુ મોટી વાત છે. ઘણા કલાકારો પૈસા કમાય છે, દોલત કમાય છે, આગળ વધે છે, પણ ખાસ એક વાત મારે કહેવાની કે પૈસા ભેગા કરીને ક્યાં જશું? પૈસા ભેગા કરીને ક્યાંય જવા છે? વાપરી જ નાખવાનું છે જીવનમાં. બાકી મોજ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, મોજ, હા.
બોલો, જોરથી બોલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Thank you so much Khajurbhai આપણી વચ્ચે આવ્યા છે.